શહેર તેમજ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ શૈલેન્દ્રસિંહ વાઘેલાની વારણામાં ખાતે બદલી થતા તેઓનાનો વિદાય સમારંભ ડભોઈ ખાતે વાડી ખાતે રાખવામાં આવ્યો હતો. છેલ્લા બે વર્ષથી ડભોઈમાં પીઆઈ તરીકે ફરજ દરમિયાન તેઓની નિર્વિવાદ, સુંદર, નિષ્પક્ષ કામગીરીની ઠેર ઠેર પ્રશંસા થઈ રહી છે. ત્યારે તેઓના વિદાય સમારંભમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ડીવાયએસપી આકાશ પટેલ સહિત રાજકીય આગેવાનો, ડભોઈના સામાજિક આગેવાનો, વેપારી મંડળના આગેવાનો, ધાર્મિક આગેવાનો, પત્રકાર મિત્રો, તમામ પોલીસ સ્ટાફ સહિત મોટી સંખ્યાના નગરજનો તેઓના વિદાય સમારંભમાં ઉપસ્થિત રહી તેઓને બુકે આપી તેઓનું સન્માન કર્યું હતું અને આગામી દિવસોમાં ખૂબ સફળતા મેળવી ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન થાય તેવી શુભેચ્છા સાથે તેઓનું વિદાય સમારંભ યોજવામાં આવ્યું હતું. આ સાથે જ ડભોઈમાં કે જે ઝાલા નવા પીઆઈ નિમણૂક થતા તેઓનું આવકાર સાથે સન્માન કરવામાં આવ્યું હતું.
ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે સવા બે વર્ષ દરમિયાન એક લાંબી મંજિલ કાપી અને એક સફળ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેની છાપ છોડી અને વિદાય લઈ રહેલા એવા એસ જે વાઘેલા સાહેબના માનમાં આજે ડભોઈ પોલીસ પરિવાર તથા ડભોઈની પ્રજાજનો નાઓ દ્વારા ધારાસભ્યશ્રીની અધ્યક્ષસ્થાનની અંદર એક ભવ્ય વિદાય સમારંભ ગોઠવાયો.
તો કચ્છ.